અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં રોડ સાઈડ ઉપરના વૃક્ષોને સપ્તરંગી કરી સુશોભિત કરવાનું બીડું માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટે ઉપાડ્યું છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળે અગાઉ પણ નોટિફાઈડ રહેણાંક વિસ્તારોમાં અંદાજે નવસો જેટલા વૃક્ષોને સુશોભિત કર્યા હતા. અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તાર બાદ હવે નગરપાલિકા વિસ્તારમાં રોડ સાઈડ ઉપરના વૃક્ષોને સપ્તરંગી કરી સુશોભિત કરવાનું બીડું માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટે ઉપાડી લીધું છે. રિટર્ન ટુ નેચર અંતર્ગત માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વચ્છ અને સુંદર શહેર બનાવવા નવતર અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આજરોજ આ સંદર્ભે એક સમારોહમાં શારદા ભવન ખાતે યોજાયો કાર્યક્રમમાં અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા અગાઉ પણ નોટિફાઈડ રહેણાંક વિસ્તારોમાં અંદાજે નવસો જેટલા વૃક્ષોને સુશોભિત કરાયા હતા. હવે પાલિકા વિસ્તારમાં માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે.
અંકલેશ્વર શહેરમાં માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુખ્ય માર્ગો પર અને ઇન્ટરનલ જે વૃક્ષો આવ્યા છે, આ વૃક્ષો આપણે જાણીએ છીએ હમણાં ક્લાઇમેટ ચેન્જનો એ એના માટે પર્યાવરણની જાળવણી માટે આપણે વૃક્ષો નગરપાલિકા દ્વારા તથા અમે ટ્રસ્ટ દ્વારા અગા આગળના સમયમાં અમે વાવ્યા હતા. એ વૃક્ષો આજે મોટા થઈ ગયા હોય એને સુશોભિત કરવાના, એનું બ્યુટિફિકેશન વધે એના માટેના પ્રયત્નના ભાગરૂપે અમે આજે આ વૃક્ષો ઉપર માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારા સૌ ટ્રસ્ટીઓ અને સભ્યોએ આજે માનનીય મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે અહીંયા આ કલર કરવાનું કામનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આની વિશેષતા એ છે કે આ ઇકો ફ્રેન્ડલી કલર અમે આ વૃક્ષોને કરવાના છે, જેથી કરીને પર્યાવરણને કોઈ નુકસાન નહીં થાય એની પણ અમે કાળજી રાખી છે. આગામી સમયમાં શક્ય હોય એટલું અંકલેશ્વરના બધા જ વૃક્ષોને અમે આ રીતનું સુશોભિત કરીશું એવી અત્રેથી હું ખાતરી આપું છું. Thank you very much.
Matoshri charitable trust દ્વારા એમના કરતા તેવા સંદીપભાઈ પટેલ અને એમની ટીમે આખા અંકલેશ્વરમાં લગભગ સાતસો જેટલા ઝાડો છે, એ ઝાડોને સુશોભિત કરવા માટેનું જે અભિયાન ચાલુ કર્યું ત્યારે એમને પ્રસંગે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગરીબ મધ્યમ વર્ગના બાળકોને પણ પુસ્તકોથી લઈને કપડાથી લઈને અનેકવિધ જવાબદારી પર નિભાવી રહ્યા છે. જે દીકરા દીકરીઓ કોલેજ કરતા હોય ને એમને ફીના પૈસા ન હોય એવા ગરીબ લોકોને પણ ફીના પૈસા આપીને એ પોતે પોતાની રીતે શૈક્ષણિક કાર્યમાં આગળ વધે એ માટેના પ્રયત્ન કરે ત્યારે હું સંદીપભાઈને ખૂબ ખૂબ આ પ્રસંગે અભિનંદન પાઠવું છું. જેઓ સરાહનીય કામગીરી કરી રહ્યા ત્યારે હજુ પણ વધુને વધુ આગળ વધે અને અનેક સમાજના દરેક સમાજના લોકોને મદદરૂપ થાય એવી આશા રાખું છું. સાથે સાથે આ જે મારી માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે કાર્ય આરંભ આરંભ્યું છે ત્યારે બાકીનું કામ પણ સાથે સાથે નગરપાલિકા પણ આ રીતના બાકીના ઝાડોની અંદર કલર કામ કરીને સુશોભિતનું કાર્ય કરે એવી આશા પણ રાખું છું.
વિડીયો જર્નાલિસ્ટ કરણસિંહ સાથે Satya tv News, Ankleshwar.